નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટમાં શું રહ્યા, જે છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં ઘટાડો થયો છે. વાત કરી લઈએ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર તોતેર રૂપિયા, દસ ગ્રામ સોનું સાઠ હજાર સાતસો ને ત્રીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ સાત હજાર ત્રણસો રૂપિયા. તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના બજાર ભાવમાં ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. તો જેની અંદર સૌપ્રથમ વાત કરી લઈએ એક ગ્રામ ચાંદીના ભાવ છોતેર રૂપિયા, દસ ગ્રામ ચાંદી સાતસો ને બાસઠમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર છસો ને વીસ રૂપિયા અને એક કિલો ચાંદી છોતેર હજાર બસો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. જે મિત્રો આજના ચાંદીના બજાર ભાવ રહ્યા છે. આગળ વાત કરી લઈએ તો મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. અને હા, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. Next video new update.